હારીજમાં એકસો આઠના કર્મચારીનો દાદાગીરી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. જાગૃત યુવાને વિડીયો તમામ પોતાના સોશિયલ એકાઉન્ટ પર સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ઇમરજન્સી એકસો આઠની સેવામાં ફરજ બજાવતા કર્મચારીએ પેશન્ટને હોસ્પિટલ લઈ જવાની બાબતમાં પોતાની મનમાની ચલાવી દાદાગીરી કરતો હોવાની ઘટનાનો વિડીયો વાયરલ થયો, જેને લઈને યુવાનનો સંપર્ક કરતા યુવકે જણાવ્યું હતું કે હારીજ તાલુકાના જૂના માકા ગામે બજરંગપુરા વિસ્તારમાં વાલ્મીકી પરિવારનો વ્યક્તિ બીમાર હોય પરિવારના સભ્યોએ એકસો આઠને જાણ કરતા એકસો આઠ મોકા ગામ ખાતે પહોંચ્યા બાદ અચાનક માર્ગ પર ઊભી રાખવા બાબતે પૂછપરછ કરતા પાયલોટ દ્વારા ગાડીમાં પ્રોબ્લેમ હોય અંદર વિસ્તારમાં ગાડી નહીં લઈ જવામાં આવે તેવું વિડીયોની અંદર વારંવાર જણાવવામાં આવ્યું હતું. વિડીયો ઉતારનાર યુવાનને પણ જે થાય તે કરી લો તેવા શબ્દોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે આ કર્મચારીએ આપેલ આવો જવાબ શું આ ફરજ પરના કર્મચારી માટે યોગ્ય છે? ગાડી જો દર્દીને લેવા આવી હોય, ગાડી બિસ્માર હોય તો પછી ડ્રાઈવર સીટ ઉપર બેસી ચલાવીને કેવી રીતે પાછા લઈ જવાની વાત કરે છે, જેને લઈ સવાલો ઊભા થયા છે. એકસો આઠના દાદાગીરી કરનાર કર્મચારી સામે કડક પગલાં ભરી યોગ્ય દિશામાં કાર્યવાહી કરવાની માંગ લોકો દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.